બાળકો દ્વારા દસ ઓગસ્ટના દિવસે ઉગમ ફોઝ પ્રગટે સાથે શ્રી સદગુરુ અમર સાહેબ આશ્રમ ખાતે વિશ્વસિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી દેવગામ પ્રાથમિક શાળાના બાળકો દ્વારા વિશ્વસિંહ દિવસે પ્રાથમિક શાળા

જય ગુરુદેવ અમર સાહેબ આશ્રમ હું ચંદ્રેશભાઈ આજે સુંદર મજાનું અમારે આશ્રમમાં આયોજન થયું તો તેમાં જે આપણે ગવર્મેન્ટે જે આયોજન કરેલ છે સિંહ દિવસની સિંહ દિવસની ઉજવણી અમર સાહેબ આશ્રમમાં થઈ અને સાત બાળકોને ભટ્ટુક ભોજન જેમ કે ગરમા ગરમ ભજીયાનું પણ આયોજન હતું અને તેમાં અમારે વોરા પરિવાર મુંબઈ નું આયોજન હતું અને પ્રાથમિક શાળામાં અમારે જે નિત્ય સાહેબ આચાર્ય તથા તમામ એમનો સ્ટાફ એમની જહમેતી પોતે એમની પરિવારે સાથે ભજીયા બનાવી અને બાળકોને આપેલું અને સાથોસાથ આશ્રમમાં જે કાંઈ ભક્તિના જે કાંઈ પાયાનું જે બાળકોનું આપણે જ્ઞાન છે તે પણ અમર સાહેબનું અમે બાળકોને પણ ભક્તિ માર્ગ શીખવાડ્યો કે ભાઈ ભક્તિ કઈ રીતે થાય અને આવા બે ત્રણ હોય એના અમારા આશ્રમમાં ત્યાં છે સિંહ દર્શન અને બટુક ભોજન અને ભક્તિ એવો ત્રિવેણી સંગમનું આયોજન આશ્રમમાં થયું તે બદલ હું બધાય સ્ટાફ અને વોરા પરિવાર અને જે અમારા સેવક સ્વયંસેવકો એમને બધાને ખૂબ ખૂબ એમને અમર સાહેબના સાનિધ્યમાં એમને કહું છું કે તે ભક્તિમય અને સારું બધા નિરોગી શરીર રહે એ બધાને અમર સાહેબના શરણમાં પ્રાર્થના તારીખ દસ આઠ ચોવીસ શ્રી દિવસ નિમિત્તે શાળાના બાળકો વતી ગામમાં રેલી કાઢવામાં આવી તેમજ જે વિશ્વના એશિયા જે સિંહ છે એના વિશે સમજૂતી આપવામાં આવી ત્યાર પછી અમર સાહેબ આશ્રમે અને અલગ અલગ જગ્યાએ બેગલેસ દિવસ નિમિત્તે આયોજન કરેલું અને ત્યાર પછી અમર સાહેબ આશ્રમે આવી અને બધા જ બાળકોને ગરમ ગરમ ભજીયા અને અહીંયા અમર સાહેબ આશ્રમે ભક્તિ સાથેનું જે શિક્ષણ છે એ પણ આપવામાં આવ્યું અને આજે ત્રિવેણી સંગમ પૂરેપૂરું અહીંયા શ્રી અમર સાહેબ આશ્રમમાં ચંદ્રેશભાઈ વાળા તથા અલિકભાઈ વાળા બંને બંધુઓની ઉપસ્થિતિમાં અમે આજે સરસ મજાનો આ આશ્રમના પટ્ટાંગણમાં વિશ્વ શ્રી દિવસની ઉજવણી પણ કરી અને એશિયાઓમાં સિંહની ખૂબ જ ઓછી વસ્તી છે એમાંય ગૌરવ લીધા જેવી વાત એ છે કે ગુજરાતમાં જે સિંહો છે એ આપણા ગીર વિસ્તારમાં જોવા મળે છે આ ઉપરાંત બાળકોએ ખૂબ હર્ષ અને આનંદની લાગણી સાથે આ ઉત્સાહને ખૂબ ઉત્સાહભેર ઉજવ્યો અને સાથોસાથ લાભકુંવરબેન હોરા હોરા સાહેબ એમના ત્રણેય બંધુઓ બાબુલાલ જયંતિલાલ અને રમણીકલાલ તારચંદ હોરા આ ત્રણેય બંધુઓની ખૂબ લા તેમના વહાલથી બધા જ બાળકોએ ભજીયાનો સરસ મજાનો નાસ્તો પણ અંતે લઈ અને ખૂબ આનંદ અને ઉત્સાહથી આ આશ્રમમાં અમે આ વિશ્વ શિયો દિવસની ઉજવણી કરી આજરોજ વિશ્વસિંહ દિવસની ઉજવણી કરવા દેવગામ પ્રાથમિક શાળાના બાળકો અમર સાહેબ તેમજ દેવગામના વતની હાલ મુંબઈ વોરા પરિવાર દ્વારા અમર સાહેબ આશ્રમ ખાતે બટુક ભોજન કરવામાં આવ્યું હતું સદગુરુ અમર સાહેબ આશ્રમના મહંત શ્રી ચંદ્રેશ બાપુએ બટુક ભોજન કરાવવા બદલ વોરા પરિવારનો આભાર માન્યો હતો પ્રકાશ વઘાસિયા હિન્દ ટીવી ન્યૂઝ જૂથડી